જય શ્રી રામ, જય ગોગા મહારાજ. સવાર થઈ ગઈ છે, આપણે ખેતર બાજુ નીકળી પડ્યા છીએ. આ આપણા ઘઉં છે, ઉગીને તૈયાર થઈ ગયા છે. સાત દાંતે વાવેલા છે. આ એરંડા છે આપણા, એ પણ સરસ થયા છે. હવે ઠંડી પડે છે એટલે સારા થયા છે. આ બાજુ કપાસ છે, વીણવાનો ચાલુ છે. વહેલા વહેલા ચાકલનું પાણી બહુ પડ્યું છે અને હમણાંથી ઠંડી પણ બહુ પડે છે. આ પણ આપણે બીજા ખેતરમાં ઘઉં આવેલા છે. આમાં પહેલાં વાવ્યા હતા, પણ એ ભાગીને ફરીથી વાવ્યા, ફરીથી સારા નીકળ્યા છે. પહેલાં ગરમી પડી એટલે ઉગવામાં ફરક પડ્યો હતો, બરાબર નીકળ્યા નહોતા. આ વખતે સારા નીકળ્યા છે. જુઓ, આ આપણા બાજુના ખેતરમાં ઘઉં આવેલા છે, એ મોટા મોટા થઈ ગયા છે, વહેલા વાવ્યા હતા એટલે. હમણાં પાણી પાવ્યું છે, એમાં સારા થયા છે એ પણ જુઓ.